કોની બનશે સરકાર તેનું કાઉન્ટડાઉન થયું શરૂ. આવતીકાલે થનારી મતગણતરીને લઈ ચૂંટણી કમિશને કરી ખાસ તૈયારીઓ. ચૂંટણી કમિશન આજે કરશે પ્રેસ કોન્ફરન્સ. પશ્ચિમ બંગાળની બારાસાત અને મથુરાપુર લોકસભા સીટના બે મતદાન મથકો ઉપર આજે ફરી મતદાન. બંને કેન્દ્રો ઉપર પહેલી જૂને થયું હતું મતદાન. ગરબડીનો આક્ષેપ લગાવી વિપક્ષે કરી હતી પુનઃ મતદાનની માંગ. ભારતની ઓનલાઈન પેમેન્ટ સિસ્ટમ યુપીઆઈએ રચ્યો નવો ઇતિહાસ. મે મહિનામાં વીસ લાખ પિસ્તાલીસ હજાર કરોડ રૂપિયાની થઈ લેવડ દેવડ. ચૌદ અબજથી વધારે રેકોર્ડ થયા ટ્રાન્ઝેક્શન. વધતા તાપમાનની વચ્ચે દિલ્હીમાં પાણી સંકટ બન્યું વધુ વિકટ. આરોપોથી ઘેરાયેલી દિલ્હી સરકાર કોર્ટ પહોંચી. પાણી ચાલુ કરવા હરિયાણાને આદેશ કરવાની માંગની અરજી પર કોર્ટમાં આજે થશે સુનાવણી. કાળઝાળ ગરમીથી હાલ નહીં મળે રાહત. હવામાન વિભાગે આગામી ત્રણ દિવસ સુધી હિમાચલ, રાજસ્થાન, મધ્યપ્રદેશ અને છત્તીસગઢના કેટલાક વિસ્તારમાં ભીષણ ગરમીનું વ્યક્ત કર્યું અનુમાન. રાજ્યમાં ગરમીમાં નોંધાયો આંશિક ઘટાડો. મોટાભાગના શહેરોમાં ગરમીનો પારો ચાળીસ ડિગ્રીથી નીચે. તેતાલીસ ડિગ્રી સાથે સુરેન્દ્રનગર રાજ્યનું સૌથી ગરમ શહેર. તો કેરળના ઘણા જિલ્લાઓમાં દક્ષિણ પશ્ચિમ મોન્સૂનના કારણે ભારે વરસાદની આગાહી. તો ઉત્તર પ્રદેશ સહિત દેશના ઘણા રાજ્યોમાં ગરમીનો કહેર યથાવત. રાજ્યમાં લોકસભા ચૂંટણીની મતગણતરીની તૈયારીઓ કરાઈ પૂર્ણ. ચૂંટણી આયોગ સાથે ડીડી ન્યૂઝ પણ તૈયાર. ચોથી જૂને યોજાનાર મતગણતરીના સટીક વલણ માટે સવારે સાત ત્રીસ કલાકથી જુઓ ડીડી ગિરનાર દિવસભર. અને ટી ટ્વેન્ટી વિશ્વકપમાં નામીબિયાએ ઓમાન સામે ટોસ જીતીને પસંદ કરી બોલિંગ. આજે સાંજે થનારા બીજા મુકાબલામાં શ્રીલંકા અને દક્ષિણ આફ્રિકા પોતાના અભિયાનની કરશે શરૂઆત.